નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે દાદાના ઉપનામથી પ્રખ્યાત pandurangshastri આઠવલેજીને, કે જેમનો આજે જન્મદિવસ છે અને સાથે સાથે તેમના પિતાશ્રી દ્વારા શ્રીમદ ભાગવત પાઠશાળા જે 1926માં સ્થાપવામાં આવી હતી તે 100મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, એની પણ વાત કરવી છે. તો આજે વ્યક્તિ પરિચયની અંદર લઈને આવ્યા છીએ આઠવલે pandurangshastri. ચલો એમના વિશે આપણે થોડોક વ્યક્તિ પરિચય મેળવી લઈએ. તો પાંડુરંગ વૈજનાથ આઠવલે, જેમનો જન્મ 19 ઓક્ટોબર 1920ના રોજ મહારાષ્ટ્રમાં થયો હતો. તેમના પિતાએ મુંબઈના માધવબાગમાં શ્રીમદ ભાગવત પાઠશાળાની શરૂઆત કરી અને ત્યાંથી જ આ કાર્યભૂમિથી તેમના શ્રી ગણેશની શરૂઆત થઈ ગઈ. અને આગળ જતા તેમણે વિશ્વ ધર્મ પરિષદ જ્યારે જાપાનમાં હતી ત્યારે તેમને આમંત્રણ હતું અને તેઓ ત્યાં ગયા હતા. ત્યાંથી તેઓ પરત આવ્યા ત્યારે આવવાનું જવાનું ભાડું કે અન્ય કોઈ પણ પુરસ્કાર એમને સ્વીકાર્યા નહોતા. સાથે સાથે મિત્રો વાત કરીએ તો એમના આ જે કાર્ય હતું એનાથી પ્રેરાઈ અને 5 વર્ષ પછી અમેરિકામાંથી એમને આમંત્રણ મળ્યું અને કહેવામાં આવ્યું કે અહીંયાની જે માનવ સમાજ છે એના ઘડતરનું કાર્ય કરો અને તમને મોટા પુરસ્કાર આપવામાં આવશે. ત્યારે આ pandurangshastri તેમણે એમ કહી એનો અસ્વીકાર કર્યો કે હજી દેશમાં ઘણું કામ બાકી છે. આવા હતા pandurangshastri. એની સાથે સાથે તમે વાત કરીએ તો 1956માં તેમણે મુંબઈની અંદર તત્વજ્ઞાન નામની સંસ્થા સ્થાપી. દાદાએ સંસ્થાઓ ઘણી એના કાર્યથી વિસ્તરી છે, પણ એમણે ક્યારેય કોઈ હોદ્દો અથવા સંસ્થાની અંદર પોતાના વ્યક્તિત્વને બાંધ્યું નથી. તે હંમેશા પોતાને એક સમાજ સેવા તરીકે જ વર્ત્યા છે. એમણે અનેક પ્રવૃત્તિઓ, અનેક સંસ્થાઓ રહી એની અંદર વિસ્તરી, પણ એ સંસ્થાને એ લોકો સ્વાયત્તતા આપી છે. એના સંચાલકને ક્યારેય બાંધ્યા નથી અને પોતે પોતાનું વ્યક્તિત્વ ક્યારેય બાંધ્યું નથી. pandurangshastri વાત કરીએ તો 1944માં તેમના લગ્ન નિર્મળતાઈ સાથે થાય છે અને નિર્મળતાઈ અને તેમની પુત્રી દીદી, જેના દીદીના શોર્ટ નામથી આપણે ઓળખીએ છીએ, દીદી એ બહુ મોટું નામ છે, દીદી જઈને કહીએ છીએ આપણે, તો એ જયશ્રીબેન, એમના દીદી જે દીદી છે એમના દીકરી જયશ્રીબેન, તો એ બંને પણ દાદાની પ્રવૃત્તિઓમાં ઓતપ્રોત થઈ ગયા હતા. હવે આ સમય દરમિયાન દાદા છે એ દાદા ફક્ત ધાર્મિક કાર્ય કરતા હતા એવું નહોતું, પણ દાદા એ સૌથી વધુ આધ્યાત્મિક અને સમાજલક્ષી કાર્ય કરતા હતા. નીચલા સ્તરના જે સંસ્કાર અને સગવડથી વંચિત છે એ લોકો અને ઉપરના વર્ગમાં ડૉક્ટર સુધીના વર્ગના જે સુખી વર્ગ હતો તેના સુધી દાદાની પ્રવૃત્તિઓ વિસ્તરી હતી અને એ લોકો એમનાથી પ્રભાવિત હતા. આ વાત કરીએ તો દેશ અને પરદેશમાં પણ એમની અનેક પ્રેરણાથી પ્રવૃત્તિઓ ચાલતી હતી અને પ્રેરણા લઈ ઘણા લોકો એની સાથે જોડાયેલા હતા. ભારતના ગામડે ગામડે તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ પહોંચાડ્યા, શ્રીમદ ભગવદ્ ગીતાનો સંદેશ પહોંચાડ્યો અને લોકોને જાગૃતતા લાવ્યા છે. તેમના જે કાર્યો છે એ કાર્યોને એક આંતરનાદ નામની ફિલ્મ છે જેને શ્યામ બેનેગલે ખૂબ જ સરસ રીતે એકદમ એમના પ્રતિબિંબ પાડ્યું છે એમના કાર્યો ઉપર. 1996માં pandurangshastri આઠવલેને મેગ્સેસે એવોર્ડ એનાયત થયો હતો. આ સિવાય 8 માર્ચ 1997માં વ્યાપક અર્થમાં ધર્મના વિકાસ માટે એમને અમેરિકાના ન્યુયોર્કમાં વિશ્વનું સૌથી મોટો પુરસ્કાર 75,000 પાઉન્ડનું પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. આ pandurangshastri છે એમનું નિધન પૂજ્ય દાદા 25 ઓક્ટોબર 2003ના રોજ સ્થૂળ દેહને ત્યાગ કરી અને અનંત યાત્રાની સફરે નીકળી જાય છે. પણ એ ફક્ત એમનો સ્થૂળ દેહ ગયો છે, એમના વિચારો ક્યાંય નથી ગયા. આજ પણ આપણા સુધી એમના વિચારો જોડાયેલા છીએ અને એમણે જ આખા સમાજમાં કહીએ તો શ્રીમદ ભગવદ્ ગીતાની જાગૃતતા ફેલાવી છે. અને આજે એ જે એમના પિતા દ્વારા સ્થાપવામાં આવેલી હતી શ્રીમદ ભાગવત પાઠશાળા, એને 100 વર્ષ પૂર્ણ થયા છે. તો એ બાબતે પણ આપણે ગૌરવ લેવું જોઈએ. અને જ્યારે દાદાના જન્મદિવસ વિશે વાત કરવામાં આવી ને તો એમના જન્મદિવસની ઉજવણી કરવાની વાત કરી, તો જે સાથે મિત્રો હતા ત્યારે દાદાએ એમ કીધું હતું આપણે એને સ્વાધ્યાય પરિવાર તરીકે ઓળખીએ છીએ. તો એમણે કીધું હતું કે મારા જન્મદિવસને નથી ઉજવવો, પણ તમે એને એક અલગ નામથી દઈએ. અને એમણે મનુષ્યની જે કિંમત હોય એટલે કીધું કે મનુષ્ય ગૌરવ દિવસ તરીકે મારા જન્મદિવસને તમે ઉજવો, મારો જન્મદિવસને ઉજવવાની જરૂર છે નહીં. ત્યારે આપણે લોકો આ દિવસને મનુષ્ય ગૌરવ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. તો આવા હતા આપણા દાદા pandurangshastri આઠવલેજી, જેમણે ઘર ઘર સુધી ગીતાના પાઠને પહોંચાડ્યા છે અને ત્રણેય ટાઈમના જે જમવા માટેના, સૂવા માટેના અને સવારે જ્યારે ઉઠીએ ત્યારે પ્રભુને યાદ કરીએ એના માટેની એક ત્રિકાળ સંધ્યા તૈયાર કરી છે, જે ખૂબ જ સારી છે અને આપણા બાળકો સુધી આ પણ પહોંચાડવું જોઈએ. તો આજે આ વાત હતી. અસ્તુ મિત્રો, આવજો. આવતીકાલે ફરી મળીશું એક નવા જ વ્યક્તિ પરિચય સાથે. આવજો.